મિત્રો, હર હર મહાદેવ. ફરી એક વખત કારુ વર્ષા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, ત્રણ દિવસથી કોમ ઘરનું એવું ચાલતેલું કે વિડીયો બનાવવાનો રાગ આવ્યો ના, અને બે દિવસથી હરેકવો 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 થઈ રહેલું. તો આજે તો હરેકવાની શેગો તુષારભાઈના ભાઈબંધના ખેતરમાં અહીં મોકલાઈ દીધી એમના ભાઈબંધે, એટલે હરેકવાની શેગો લાયા છીએ અને લાયા છીએ ખાટું દહીં. એટલે બનાવવાની છે એકદમ ખાટી મસ્ત એવી હરેકવાની શેગો બનાવવાની છે. એટલે શેગો બનાવવા માટે અત્યારે સોલવાનું ને બધું ચાલુ કરી દીધું છે. અને આવી ઓકી બોકી ચાલશે?
આ પાતરી બહુ છે જો, પણ ચાલશે આપણે.
હમ ચાલશે જેવી હોય. આલી એ જ બહુ મહત્વનું છે. ફરી પાતરીને જાળી કરીએ, ધર્મની ગાયના દોત જોવા જઈએ ફરી કોઈ આલાય ના. એટલે
એટલે આ શું કે બરાબર પાતરી છે સિંગો, પણ તુષારને બે દિવસથી સિંગો ખાવાની થઈ છે.
તુષારભાઈને બે દિવસથી શેકો ખાવાનું મન થઈ ગયેલું કે હરેકવાની શેકો ખાવી છે.
આવી જોઈએ આપણે.
હા, એવી હોય ને તો મસ્ત બને, પણ ચાલે આપણે જેવી હોય એવી.
આપણે પેલો બરેલિયા હરગો છે ને, એના આવી જ લાગે ખબર.
હા હા અને દોસ્તો, આપણે બરીયા જે અમારા તુષારના મોમાન ઘેર હરેકવો છે ને એ જોરદાર છે, જાડી શેકો થાય છે. પણ એની શેકો ફૂંકાઈને પડેલી ને છે, કારણ કે બહુ ઊંચો છે. તે ફરી બે શેકો આપણે લાયેલા અને એના બિયા રોપ્યા ખેતરમાં, તો ખેતરની અંદર એ ઉગી ગયા છે.
અને ખેતરમાં રોપી.
આપણે ખેતરના વાડીની અંદર જે હરેકવા બતાવો છો ને એ તઈના હરેકવાનું જે છે, એટલે એ જાને મોટા થઈ જશે ને તો જોરદાર હરેકવાની શેકો થશે જાડી જાડી.
હમ આવશે આવે.
પણ હવે તો જેવી છે એવી ચલવી લઈએ, બરોબર? તો વીડિયો સાથે રહેજો દોસ્તો.
સરગવો નહીં,
વિડીયો ખાટી શેકો બનાવવાની છે. હે,
સરગવો ખાવો સારો છે એમ શરીર માટે.
અને સરગવો સારો છે, બધા કહે છે, ગૈરા કહે છે કે ભાઈ હરેકવાની શેકોય સારી, હરેકવાનો ફૂલોય સારો, એ એક જાતની દવા જેવું છે.
એના કોણ બી કોમલા.
હે, તો ચાલો દોસ્તો, હવે આપણે શેકો તો સોલીને કમ્પ્લીટ સોળો બોળો કાઢી નાખ્યો એનો અને કમ્પ્લીટ કરી દીધી છે મોરી બોરી. અને મારી ખેતરમાં અહીં આવી તો કે મારે નાહવું છે, એટલે પાણી મિલ દીધું ચૂલા પર. મકો તમારે નાહવું છે અને પછી અમારે હરગવાન શેકો બનાવીને ખાવું છે. તો મકો પહેલાં હવે તમે નહીં કાઢો, ફરી અમે શેકો બનાવીએ. એટલે બધી પોણી બોણી મેલ દીધું છે. પેલા તપેલો બપેલો ધોવાનું ચાલુ કરી દીધું છે. મારી છે તમે જીના એટલે હાથ બાથ ધોવો છે ને પોણી થાય એટલે નાવાનો પ્રોગ્રામ છે એમને. એટલે હશે તો બધી ફરી આપણે રોધી દઈશું, ફરી ખાશે.
એ ઠેલીમ છે જો.
તો જોઈએ ને નાખી દો બધા. નાખતી વખત કશું બોલવાનું હોય બોલવાનું, બસ
કશું નહીં બોલવાનું.
કશું નહીં બોલવાનું.
ના ના.
તો ચાલો દોસ્તો, હવે આપણે હવારની શેકો બફાઈ ગઈ. હવારની નહીં, હરેકવાની શેકો બફાઈ ગઈ છે એટલે ઉતારી લીધી.
હવાની.
અને હવે આપણે એને કરવાનો છે વઘાર. દહીં બહી તો લાયા છીએ આપણે ઘેર, તો દહીં બહી છે નહીં એટલે વેચાતું લાયા છીએ આપણે ડેરીમાંથી.
ખાટું દહીં લાયા છીએ, એટલે ખાટા દહીં મેં બનાવવાની છે. દહીં ભાઈ લઈ લીધું છે અને હવે વઘારવાની પ્રોસેસ આગળ કરીએ, જોઈએ હવે મજા આવી જવાની છે ખાવામાં એવું તો લાગે છે. બને ફરી ખબર પડે.
ગેસ ભરાય આવતા નહીં, ચૂલે રોધવાનું થાય છે.
હવે ગેસ લઈ આવીએ, બરોબર?
ભર્યા હતા નહીં ગેસ, બોટલો ખાલી થઈ.
હવે લઈ આવીએ લઈ આવીએ. ટાઈમ નહીં સેટ થતો ગેસ ભરવા જવાનો. પેલા કોને આપણને ગેસનું કહ્યું છે ભાવેશભાઈ કે કોઈક પૂછતેલા કોમેન્ટ કરેલી તમારે ગેસ નહીં એમ કોમેન્ટ કરેલી, જગદીશભાઈ એવું કરેલી એવું લાગે તમારે.
લાઈને ભાઈ
ગેસ તો છે પણ ગેસ નહીં.
હમ ગેસ નહીં એટલે દહીં આપણે વેચાતું લાવવું પડ્યું છે આજે. બનાવવાની છે, ખાટી છે આખો એટલે વેચાતું તો વેચાતું, પણ હવે ખાઈએ તો ખરા. લાવીશું આપણે, ગેસ છે ને ઢોરાઈ લાવીશું, ભેંસાઈ લાવીશું, બધું લાવીશું રાગ રાગે. હવે જીરું હોદવા જાય છે.
અહીં તો નહીં કઈ.
અબ સીઆઈડી જીરું હોતી કાઢી.
હે એ
આ રહ્યું લ્યા વિપુલ.
એ સીઆઈડી ના મળ્યું.
મળી ગયું, મળી ગયું, સીઆઈડી જીરું મળી ગયું, સીઆઈડી વગર મળી ગયું.
જીરું જીરું તો આવી ગયું અને બધે હોદી કાઢ્યું.
એટલે આ તો આ તો બગલ મેં છોરાન શહેર મેં ઢીંઢોરા એવી વાત થઈ. જીરું અહીં પડ્યું છે, જીરું હોદવા જાય આખા ઘરમાં ગામમાં હોદી આયા.
મગ જીરું કઈ ગયું એમ.
આવું કામ છે. અને અમારે તુષારભાઈને ખોટી તકલીફ આલી.
ના ના કે હજુ ના ના કઈ
હા
ના ના કાંઈ તુષારભાઈ નાખવાનો બહુ શોખ છે, પણ કોઈક દાડે દગાય ને
રહે નહીં, રહે નહીં,
હા,
બેટા છોટા ઉડે ને અંદર તું નાખો ને છોટા ઉડે તો દગાવાય.
કશું જ નહીં.
આપણે રોધવાનું કામ છે ને, છેટું રહીને જ જોવાનું.
મજા આવે આ મરચું નાખે તો
મજા આવે છે ને? હમ
મસ્ત.
ખાટું દહીં મસ્ત જોઈ લો. અને બેસનના લીધે પાછો ટેસ્ટ વધી જાય, થોડો સારો લાગે. આ તાર છે ને એ ચૂલા જોડે નહીં મિલ રાખવાનો, ગરમ થઈ જાય ને કોઈક સોરું ચાલે ને, કોક તો કોનું ચાલવાનું, પણ આપણો બે છોકરા છે ને કોક ચાલે તો દગાવાય. એટલે આ તારને હવે હું હવે મિલ દઉં છું, ઉઠાઈને એને લઈ જાય જગ્યા કંઈક જઈને બોધી દઈશ.
બધા જોશે.
તો ચાલો દોસ્તો, આપણે હવે હરીફાઈ શેકો અને રોટલા તૈયાર થઈ ગયા છે. અને વિપુલભાઈ પાણી આવેલું ને તો નયા, એટલે નહીં ભાઈ ફ્રેશ થઈ ગયા છે. વિપુલભાઈ બેજો.
લુંગી પહેરી દીધી છે.
હા, લુંગી ડાન્સ કરી નાખી, હવે બેસી ગયા, લુંગી પહેરી દીધી કોરા થવા માટે. અને ખાવાનું આપણું તૈયાર થઈ ગયું છે. તુષારભાઈ પણ ખાવા બેસી ગયા છે.
જય માતાજી, જય માતાજી.
તો ચાલો દોસ્તો, હવે હરીફાઈ શેકો અને બાજરીના રોટલા. તો ચાલો બધા જમવા માટે આવી જાઓ દોસ્તો. ચાલો જમી લઈએ હવે.
ચાલ તો.
અને આજનો વીડિયો પૂરો કરીએ. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવશું ફરી મળશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.